નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ભારતમાં ભયંકર આતંકી હુમલો થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં ગઈકાલે સેનાના વાહન પર મોટો આતંકવાદી હુમલો થયો છે. આતંકીઓએ સેનાના જવાનોને લઈને જઈ રહેલા ટ્રક પર આડેધડ ફાયરિંગ કરતા 5 જવાનો શહીદ થયા છે, જ્યારે અન્ય 3 જવાનો ઘાયલ થયા છે. ફાયરિંગની ઘટના બાદ વિસ્તારમાં સેનાનો અને પોલીસનો કાફલો ખડકી દેવાયો છે. સુરક્ષા દળોએ પણ વળતી કાર્યવાહી શરૂ કરી દીધી છે. સેનાએ આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરી દીધું છે. ઘટનાને ધ્યાને રાખી પૂંછ નેશનલ હાઈવેને હાઈ એલર્ટ જાહેર કરાયું છે. ગત મહિને રાજૌરીના કાલાકોટમાં આતંકવાદ વિરોધી ઓપરેશન દરમિયાન સેનાના જવાનો પર હુમલો કરવામાં આવ્યો હતો. આ વિસ્તાર આતંકીઓના આશ્રય સ્થાન તરીકે ઓળખાય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં અહીં સેના પર મોટો હુમલો થયો છે. આ વર્ષે એપ્રિલ અને મે મહિનામાં રાજૌરી પૂંછ વિસ્તારમાં 2 હુમલામાં 10 જવાનો શહીદ થયા હતા. છેલ્લા 2 વર્ષમાં આ ક્ષેત્રમાં આતંકવાદ વિરોધી કાર્યવાહીમાં 35થી વધુ જવાનો શહીદ થયા છે.